હું તમને 189ના રિપોર્ટની વાત કરું તો 189નો રિપોર્ટ છે તે આરોપી પ્રત્યે પૂરતો પુરાવો ન મળી આવતો હોય તો એને છૂટા કરવા બાબત છે. પણ એ ક્યારે? જ્યારે પોલીસની કસ્ટડીમાં હોય અને 24 કલાકમાં જો તમને એવું લાગે કે આ આરોપી વિરુદ્ધ પુરાવો નથી મળી આવતો ત્યારે તમે પોલીસ સ્ટેશનથી જ એ રિપોર્ટ ભરી અને એને છૂટા કરવામાં આવે છે. પણ આ બેનના કેસમાં એવું થયું કે બેનને અરે પકડ્યા, પછી એણે એવું કીધું કે ગુનો બને છે, એટલે પ્રોસિક્યુશન એટલે સરકારે એની પોલીસે રિમાન્ડ માગી. રિમાન્ડ બેનને એક દિવસની રિમાન્ડ માગી, કોર્ટે એની રિમાન્ડ મંજૂર કરી અને બેનની રિમાન્ડ પૂરી થયા બાદ બીજી વાર રિમાન્ડ માગવા ફર્ધર રિમાન્ડ માગેલી હતી. અને હવે તમે એવું કહો છો કે આ બેન વિરુદ્ધ કોઈ ગુનો નથી બનતો, તો આ ન ચાલે. કારણ કે અત્યારે બે બેન છે તે જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા. મેં એના રેગ્યુલર બેલ એપ્લાય કર્યા હતા સેશન્સ કોર્ટમાં. જ્યારે કોઈ વ્યક્તિ જ્યુડિશિયલ કસ્ટડીમાં હોય છે ત્યારે 189નો રિપોર્ટ છે એ વેલિડ ન ગણાય, જેના કારણે આજ રોજ નામદાર કોર્ટે જે સરકારશ્રીનો જે રિપોર્ટ હતો 189નો એ રિજેક્ટ કર્યો છે. એમાં આરોપીની કે હું આરોપીનો વકીલ છું, અમારી કોઈની જરૂર રહેતી નથી, પણ તો પણ મને ખોટી રીતે વગોવવામાં આવ્યો હતો કે આમાં આરોપીના વકીલ હાજર ન રહ્યા. આવી રીતે ગંદુ રાજકારણ, મારે શરમથી મારું માથું ઝૂકી જાય છે. ગુજરાતની એક દીકરીને હું ન્યાય અપાવવા નીકળ્યો હતો, પણ એણે વકીલને પણ નથી છોડ્યા. આજે આવું ગુજરાતમાં બનશે તો આગામી દિવસોમાં વકીલોને પણ વિચારવું પડશે. કોઈ દીકરીને જ્યારે ન્યાય અપાવવા અમે નીકળ્યા છીએ ગુજરાતમાં, ત્યારે વકીલોને પણ વગોવવામાં આવે છે. દુઃખની લાગણીથી કહેવું પડે.